નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓ અમને જે વોટ્સએપ ઉપર રિપોર્ટ્સ મોકલતા હોય છે કે પછી સવાલ પૂછતા હોય છે, તે સવાલના શું જવાબ કોમન એક્સપ્લેનેશન હોઈ શકે છે તેના માટે અમે આ વીડિયો યુઝ્યુઅલી બનાવતા હોઈએ છીએ. તો તે બાબતે ચર્ચા કરીશું કે જે બે ત્રણ કોમન સવાલો અમને પૂછતા હોય છે. આ ત્રીજો ભાગ છે તેમાંનો. હવે સૌથી પહેલો સવાલ કે એક દર્દી છે જેમણે અમને પૂછેલું છે કે સર, મને એમઆરઆઈ રિપોર્ટમાં ગ્રેડ વન સ્પોન્ડાઇલોલિસ્થેસિસ લખેલું છે અને મને કમરમાં દુખાવો રહે છે, તો હવે મારે ઓપરેશન કરાવવું પડશે? હવે અમે એમ કીધું કે તમે એ સમજો પહેલાં કે જે સ્પોન્ડાઇલોલિસ્થેસિસ જે છે તે ઘણી વખત ઉંમર વધે ત્યારે થઈ શકે છે. જેમ કે કોઈની ઉંમર સાઠ પાંસઠ વર્ષની હોય અને મણકાના જે સાંધા હોય તે ઘસાઈ ગયેલા હોય, તો ત્યારબાદ શું થાય છે કે મણકા એકબીજાની ઉપર ખસવા માંડે છે અને તેને કહેવાય છે સ્પોન્ડાઇલોલિસ્થેસિસ. જ્યારે મણકા ખસે એકબીજાની ઉપર એટલે એને કહેવાય લિસ્થેસિસ. હવે લિસ્થેસિસ બે પ્રકારના હોઈ શકે છે મેઇનલી. એક તો ડીજનરેટિવ લિસ્થેસિસ હોય છે કે જે ઉંમર સાથે ડીજનરેશન થઈ ગયું, ઘણા ઘસારા થઈ ગયા અને તેના કારણે થતું હોય. અને બીજું હોય કે એક પાર્સ નામનું જે સ્ટ્રક્ચર હોય છે તેમાં બ્રેક હોય, પાર્સ બ્રેક હોય તો તેને લાઇટિક લિસ્થેસિસ કહેવાય છે. લાઇટિક લિસ્થેસિસ જે હોય છે તેમાં ઓપરેશનની જરૂરત પડી શકે છે, કારણ કે તેમાં બેઝિકલી બે વર્ટિબ્રા, બે મણકા વચ્ચેનું કનેક્શન જ જતું રહેલું હોય છે અને તે આગળ પાછળ હલતા હોય છે, તો તેમાં તકલીફ વધારે હોય છે અને તેમાં ઓપરેશનની જરૂરત પડી શકે છે. પરંતુ આ જે દર્દી છે તેમને ગ્રેડ વન સ્પોન્ડાઇલોલિસ્થેસિસ છે, તે પણ ડીજનરેટિવ છે, ફક્ત સાંધામાં ઘસારો છે. તેથી અમે તેમને કીધેલું છે કે અત્યારે દવા લઈ શકાય છે, તેની સાથે ફિઝિયોથેરાપી પણ કરી શકાય છે. જે પણ તેમના સ્પાઇન સર્જન હોય તેમને મળી શકે, ફિઝિયોથેરાપિસ્ટને મળી શકે અને એક્સરસાઇઝ કરે, સ્નાયુઓની સ્ટ્રેન્થ વધે, ત્યારબાદ યુઝ્યુઅલી કોઈ દુખાવો રહેતો નથી. અને ફક્ત કમરનો દુખાવો હોય, પગમાં કોઈ જ દુખાવો, જણજણાટી, ભારેપણું કોઈ વસ્તુ ન હોય તો તેમાં ઓપરેશનની જરૂરત હોતી નથી. હવે બીજો સવાલ કે એક દર્દી છે તેમણે અમને પૂછ્યું છે કે સર, તમે ઓપરેશન કરશો તો આ જે ચોથા પાંચમા મણકાનું ઓપરેશન કરી રહ્યા છો તેમાં તમને ન્યુરોસર્જનને સાથે રાખશો કે નહીં રાખો, અથવા ન્યુરોસર્જનની જરૂરત ક્યારે પડી શકે છે? હવે ન્યુરોસર્જન જે હોય છે તે હાઈલી ટ્રેન્ડ સર્જન હોય છે. તેમનું મેઇન જે વર્ક હોય છે, બેઝિકલી એક્સપર્ટીઝ હોય છે, તે આઈડિયલી ઇન્ટ્રાડ્યુરલ, મતલબ જે આપણી સ્પાઇનલ કોર્ડ હોય છે, આપણી મેઇન નસ હોય છે, તેની બહાર એક આવરણ આવેલું હોય છે, તેને કહેવાય છે ડ્યુરા. હવે આ ડ્યુરાની અંદર કોઈ તકલીફ હોય, ડ્યુરાની અંદર જે મેઇન નસ જતી હોય ત્યાં આગળ કોઈ તકલીફ હોય, ત્યાં આગળ ગાંઠ નીકળતી હોય કે ત્યાં આગળ બીજી કોઈ તકલીફ હોય, તો તે જગ્યાએ કામ કરવાનું હોય ત્યારે ડ્યુરાને ઓપન કરવાની હોય છે. આ લેયરને કટ કરીને ઓપન કરવાનું હોય છે અને અંદરથી તમારે ગાંઠ કે જે પણ વસ્તુ હોય તે કાઢવાની હોય છે. આવી તકલીફમાં ન્યુરોસર્જનને આઈડિયલી સાથે રાખવા જોઈએ અને ન્યુરોસર્જનની હેલ્પથી આવા ટ્યુમર કે આવી ગાંઠના ઓપરેશનમાં ઘણું જ સક્સેસ મળી શકે છે. યુઝ્યુઅલી જ્યારે પણ L four L five L three four કે ઇવન સર્વાઇકલ સ્પાઇનમાં કોઈ જ ઓપરેશન હોય તો તેમાં સ્પાઇન સર્જનની એક્સપર્ટીઝ ઇનફ છે અને તેમનાથી ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. ન્યુરોસર્જનનું જે વર્ક છે તે આઈડિયલી બ્રેઇનની સર્જરી, મતલબ કે મગજની જે સર્જરી હોય એ, અને સ્પાઇનલ કોર્ડમાં જે ડ્યુરાની અંદરની જે પણ પેથોલોજી કે અંદરના જે પણ રોગ હોય છે તેમાં તેમની જરૂરત પડી શકે છે. અધરવાઇઝ આ બધી જ સર્જરી મણકાની જે છે તે સ્પાઇન સર્જનની એક્સપર્ટીઝ વધારે સારી હોય છે. ત્રીજો સવાલ છે કે અમને એક દર્દીએ પૂછેલું છે, સર, મને ઘણા વખતથી ખભામાં દુખાવો થાય છે, હવે આ ખભાનો દુખાવો મારો ડોક સુધી જવા માંડ્યો છે અને ત્યારબાદ આખા માથામાં મને ચક્કર આવે, જણજણાટી થાય અને આખા માથામાં ઉપરના ભાગે ખાલી ચડતી હોય તેવી તકલીફ થઈ રહી છે. અને અમે તેમનો એમઆરઆઈ મગાવેલો છે. એમઆરઆઈમાં ક્લિયર કટ એકચ્યુઅલીમાં લખેલું છે કે તકલીફ ખભામાં છે અને ડોકનો જે પોર્શન છે, જે એમઆરઆઈ છે તે નોર્મલ છે. દર્દીનું પૂછવું એમ છે કે સર, આ બધી તકલીફ મને ખભાના કારણે ઉપર શા માટે જઈ રહી છે? તો અમે તે કીધેલું છે કે જે પણ આ ખભાની તકલીફ છે તેને અને જે માથામાં જણજણાટી કે ખાલી ચડી રહી છે તેને આઈડિયલી કોઈ જ રીતના લેવા દેવા નથી. દર્દીને એક વખત તપાસવું જરૂરી છે અને ત્યારબાદ જ ખ્યાલ આવી શકે કે ડોકમાં અને જે માથામાં જણજણાટી થઈ રહી છે કે દુખાવો થઈ રહ્યો છે તે શાના માટે જઈ રહ્યો છે. ક્યારેય પણ તમે એક વસ્તુ સમજો કે નીચે જે દુખાવો થતો હોય છે એ ઉપર સુધી નથી આવતો હોતો. જે પણ દુખાવો ડોકમાં થતો હોય તો તે પછી નીચે જઈ શકે છે, ડોર્સલ સ્પાઇનમાં કે નીચે કે પછી પગમાં દુખાવો થઈ શકે છે. પરંતુ ક્યારેય પણ દુખાવો તમને કમરમાં થતો હોય પછી એ ઉપર જાય અને આ તકલીફના કારણે ઉપર દુખાવો જાય તેવું યુઝ્યુઅલી નથી થતું હતું. તો અમે દર્દીને કીધેલું છે કે એક વખત તેમને તપાસવા જરૂરી છે. આઈધર તેઓ નજીકના સ્પાઇન સર્જનને મળી શકે છે અથવા અમને બતાવવા માટે આવી શકે છે. તો આજે આ ત્રણ સવાલની અમે ચર્ચા કરેલી છે. આ ભાગ ત્રણ છે. હવે અમે ફરીથી પ્રયત્ન કરીશું કે બીજા કોઈ જે પણ કોમન સવાલ હોય તેના માટે અમે નવો પાર્ટ બનાવીએ. ધન્યવાદ.